સુરત શહેરના ટેક્ષટાઈલ હબ તરીકે ઓળખાતા સારોલી વિસ્તારમાં આરજે એન્ટરપ્રાઈઝ નામની ફર્મના જીએસટી નંબર તથા પાન કાર્ડનો દુરુપયોગ કરી GUJRAT ના અનેક વેપારીઓને ખોટું ગાઈડ કરી આશરે રૂપિયા 1,98,84,473નો ગ્રે કાપડનો માલ મંગાવી ચૂકવણી કર્યા વિના છેતરપિંડી કરનાર ગુનામાં એક વધુ મુખ્ય આરોપી હિતેશ વઘાસિયાની ધરપકડ કરવામાં ઇકોસેલ CRIME બ્રાન્ચે સફળતા મેળવી છે. આંગળી ના ગણી શકાય એવા આરોપીએ પહેલેથી સંપૂર્ણ પ્લાનિંગ સાથે અવધ માર્કેટ 2માં દુકાન નંબર 1015, 1016 તથા કુબેરજી એમ્પાયર ટેક્સટાઇલ માર્કેટમાં દુકાન નંબર 4008 ભાડે લીધી હતી. અહીં તેઓએ ફરિયાદી રજા અલી હુસૈન સોલંકીની ફર્મ આરજે એન્ટરપ્રાઇઝનું ખોટું બોર્ડ લગાવી તેમના જીએસટી નંબર 24ABBFR9662H1ZYનો દુરુપયોગ કરી વેપારીઓ પાસેથી માલ મંગાવ્યો હતો. નકલી પાન કાર્ડ બનાવી છેતરપિંડી કરી હતી. આરોપીએ માત્ર જીએસટી નંબરનો જ નહીં પરંતુ ફરિયાદીનું પાન કાર્ડ લઈ તેમાં કોઈક માધ્યમથી રાજેશ જેઠવાણી નામના શખ્સનો ફોટો મૂકી નકલી પાન કાર્ડ તૈયાર કર્યું હતું. ત્યાર પછી તેમના નામે વેપાર શરૂ કરી કાપડના જથ્થાબંધ ઓર્ડર આપી પેમેન્ટ કર્યા વગર દુકાન બંધ કરી નાસી ગયા હતા. આરોપીઓમાં 8થી વધુ શખ્સ સામેલ છે. આ ગુનામાં અત્યાર સુધી જે નામ ખુલ્યા છે, હિતેશ વઘાસિયા તાજેતરમાં ઉધના POLICE સ્ટેશનના કર્મચારીઓએ ખાનગી બાતમીના આધારે પકડી પાડ્યો છે. રાજેશ પ્રદીપ જેઠવાણી, રાશિ કૃષ્ણા સુરેશ નાહક, મયંક જૈન, શુભમ અગ્રવાલ, પંકજ ઉદ્ધવદાસ મખીજા, દીપક ચંદાણી સામેલ છે. આમાંથી કેટલાક આરોપીઓ પહેલાથી જ પોલીસના હાથે પકડાઈ ચૂક્યા છે. તમામ શખ્સોએ ફરિયાદીના નામે વેપાર કરી તારીખ 6/6/2024થી 13/7/2024 દરમિયાન વેપારીઓ પાસેથી કરોડો રૂપિયાનો માલ ઉપાડી ચૂકવણી કર્યા વગર નાસી જવાનો ગુનો કર્યો છે. પોલીસે હિતેશ કાનજીભાઈ વઘાસિયા ને ઉધના પોલીસના સ્ટાફે અટક કર્યો છે. પોલીસે તેને ટ્રાન્સફર વોરંટના આધારે કબજામાં લીધો છે. આ સમગ્ર ગુનાની તપાસ ઇકોસેલ CRIME બ્રાન્ચના POLICE ઇન્સ્પેક્ટર MN Jadeja સંભાળી રહ્યા છે. આરોપી એકબીજાની મદદથી પૂર્વ આયોજિત કાવતરું રચી મોટા પ્રમાણમાં છેતરપિંડી કરી હોવાને લઈ દરેક સામે આઈપીસી કલમ 419, 420, 465, 467, 468, 471, 120B હેઠળ ગુનો નોંધાયો છે.
ફરિયાદી શ્રી રજા અલી હુસેન સોલંકીએ ડીસીબી POLICE સ્ટેશનમાં ફરિયાદ નોંધાવેલ કે તેમના જીએસટી નંબરનો ખોટી રીતે ઉપયોગ કરી અને તેમના નામનું ખોટું પાન કાર્ડ બનાવી અને કોઈ ઈસમો એમના નામે વ્યાપાર કરી રહ્યા છે અને એ વ્યાપાર ખોટા બિલો બનાવી તેમજ ઇનપુટ ટેક્સ ક્રેડિટ મેળવી અને તેઓને નુકસાન પણ કરી રહ્યા છે. જે અનુસંધાને ફરિયાદ નોંધી અને તપાસ ચાલુ કરી તે દરમિયાન બે આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ અને આરોપી જે નાસ્તો ફરતો હતો હિતેશ વઘાસિયા, કે જે આ પ્રકારના ગુનામાં તેની મુખ્ય આરોપી તરીકેની સંડોવણી છે, તેની ધરપકડ કરવામાં આવેલ છે. હાલ રિમાન્ડની કાર્યવાહી ચાલુ છે.
આરોપી અને ફરિયાદી એકબીજાને જાણતા હતા?
ના, એ લોકો એકબીજાની સાથે કોઈ પરિચયમાં નથી.